તારીખ ઓગણીસમી નવેમ્બરના ખેડૂત આગેવાનો તથા gujarat પ્રદેશ કોંગ્રેસ કિસાન સેલ પ્રમુખ પાલ આંબલિયા તેમજ અસરગ્રસ્ત ખેડૂતોની સાથે kutch કલેક્ટર કચેરી ભુજ ખાતે એક કલાક સુધી કલેક્ટરશ્રી સાથે રૂબરૂ મુલાકાત અને કલેક્ટરશ્રીના આશ્વાસન છતાં આજે ફરીથી સામખિયાળી પોલીસ દ્વારા ખેડૂતોની બળજબરીથી અટકાયત કરવામાં આવી હતી. પોલીસ સાથેના સંવાદમાં પોલીસ દ્વારા બળજબરી થતી હોય એવું લાગતું હતું. ખેડૂતોએ સડસઠ મીટરના કોરિડોરની કંપની વીજપોલ લગાવવાની મંજૂરી આપવામાં આવી હોવાનું કહેવાય છે. આ સડસઠ મીટરના કોરિડોરને બદલે આસપાસના તમામ ખેતરોમાં અંદાજે બસોથી વધારે મીટરના કોરિડોર ઉપર આ અદાણી પાવર કંપની એ ગેરકાયદેસર અડીંગો જમાવ્યો હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. અસહાય બનેલા ખેડૂતોની વેદના સરકાર સાંભળે અને અસરગ્રસ્ત ખેડૂતોની યોગ્ય વળતરની માંગણી સ્વીકારે એવું ભચાઉ તાલુકાના કિસાન સંઘ પ્રમુખ દેવજીભાઈ હાંગા એ જણાવ્યું હતું.
સાહેબ આવે ત્યારે તમે ચાલુ કરજો.
વાંધો નહીં સાહેબ, આવે હા તો વાત કરી લે. જ્યાં સુધી એમને કહો કામ બંધ રાખે.
અટાણે શું હોય કે કલેક્ટ કલેક્ટરે સાહેબ ચોખ્ખું કીધું છે કે સડસઠ મીટરનું મેં ઓર્ડર હાલો કર્યો નથી એમ કે, પણ કદાચ તમે સડસઠ મીટરનો ઓર્ડર કર્યો હોય.
બોલાવી લો ને સાહેબ ને, વાંધો નહીં સાહેબ.
બંધ કરી નાખ ભાઈ અને લેતો જાય, જેસીબી લેતો જાય બારે.
એ ભાઈ બંધ કરી નાખ અત્યારે કામ. બારે લઈ જાય જેસીબી ને બધું.
બંધ કરી દો જેસીબી આને ઉપાડી જાય, બારે જાવ દે.
આ બારે ઉપાડી જાય, આ આપણામાં નથી આવતું. એમને જવા દે બારે.
એ આમાં આવતા રહ્યો.
હાલ
એ જેસીબી ભાઈઓ તમે જાઓ દે, બારે જાઓ દો,
લે, હાલ બારે જવા દે. હાલ ઓય બંધ ના કરજે જેસીબી, બારે જવા દે.
જાઓ દે, બારે જાઓ દે. એ તમે
લે હુકમ નથી કલેક્ટર નું કોઈ વસ્તુ. ઓય ભાઈ, ઓય છે કાંઈ તારી પાસે તો દે મને હાલ.
એ કોણ છે ભાઈ? આ બારે જાઓ દે.
આ રહ્યો. ઓય તને કહું હું, લે લે ઉપાડ લે.
બહાર જાવ દે ભાઈ.
જો જેસીબી ને કોઈ નુકસાન થશે, કલેક્ટરે કાલ ચોખ્ખો હુકમ કર્યો છે કે કોઈ જાતનો અમે ઓર્ડર આપ્યો નથી.
ચાલુ કરી જા. બારે બારે રોડે લઈ લે, બારે બારે કાઢી જાય.
હવે અમારી કને આધાર પુરાવા છે, આ એના કને કાંઈ નથી.
પાંચ પાંચ મિનિટ ઉભા રહ્યો ને, આ
જેસીબી ને નુકસાન થશે, આ
ના ના,
બાજુ તમે વાત
કોઈ જવાબદાર
આપણે એવું સાહેબની
કરી એકવાર.
નહીં રહે.
પાસે કંઈક હોય બરાબર તો તમે પાંચ મિનિટ પાસે લઈ આવજો.
બતાવી દે.
અટાણે ગાડી ગાડીને મજુ બહાર કઢાવી
લઈ આવજો.
લે ભાઈ, એ લે લે લઈ લે ભાઈ, બંધ બારે લઈ લે જેસીબી.
લ્યો સાહેબ. લઈ લે તારે, બારે બારે લઈ લે ગાડી.
લે તું લોકલ માણસ આ એના ભરોસે ન રહે તું. કાઢ લે જેસીબી હાલ મારો ભાઈ, હાલ કાઢ જપાટો લે હાલ.
આને રહ્યો આ ભલે આ આમને આમાં બાંધેલો ભલે રહ્યો તો ગાડી બારે લઈ લે. અને આ ભાઈઓ તમે બારે નીકળો.
આ કુડી કંપની છે આ. હા બસ ત્યાં સુધી બારે તો બતાવી દો સાહેબ.
આપણે સાહેબ આવે તો લઈ
પાંચ મિનિટ સાહેબ આવે વાત કરી લે.
હા, આમાં ક્યાં કાંઈ વસ્તુ
એને કયો બારે કાઢી લે સાહેબ.
લઈ લેજો, બારે કાઢી લે, પછી ભલે લઈ લે લેવું હોય તો.
પ્રેમથી વાત કરી લે.
બારે કાઢી લે અને તમારી પાસે કાંઈક હોય ને લઈને આવો તો પછી લઈને લઈ લઈ આવજો અંદર.
એને કહી દો સાહેબ તમે જ બારે કાઢી લે, બરાબર છે. કોઈ વસ્તુ ખોટી ન બને, પ્રેમથી પતી જાય, વાત થાય પૂરી. મેં કોઈ તુકારો સાહેબ કોઈને નથી આપ્યો એટલે. અને આ ભાઈ લોકલ છે, એને પ્રેમથી કીધું છે કે જેસીબી તું કાઢી લે.
લઈ લે ભાઈ, લઈ લે, બારે લઈ લે.
લે લે ડ્રાઈવર બેસી જાય જેસીબી પર મારો ભાઈ આપ. લે સાહેબ કહી દો તો.
હા હા
હા બસ આ આ આ લઈ લો સાહેબ બારે, એને કયો લે ભાઈ બેસી જાય. સાહેબ હવે કીધું લઈ લે જેસીબી બારી. આ
જાઓ દે ભાઈ, જાઓ દે. કોણ છે ડ્રાઈવર? આ ભાઈ
ના ઓર્યો ભાઈ બેસી ગયો ડ્રાઈવર. બસ જાઓ દે આપને સાહેબ.
સાહેબ
સાહેબ આવી જશે, પ્રેમથી વાત થઈ જશે. અમારે કાંઈ કારણ કે અમે અમે બધું લઈને આવ્યા છીએ આધાર પુરાવા.
પછી આપણે ક્યાં બંધ કરાવો કામ? ભલે કામ તમે તારે ચાલુ રાખો, પણ વાહ અમારું વાત થઈ જાય પછી.
આ લોકો આધાર પુરાવા વગર કામ કરે છે સાહેબ. લે ભાઈ બધા લઈ લે.
હવે તો સાહેબે ઓર્ડર કરી દીધો છે, હવે લઈ લે. હા બસ બારે કાઢી લે, બારે બારે ભાઈ, ખેતરમાં નહીં. ને એ ઈ ઈ જવા દેવાનો છે. એ ભાઈ સાહેબ આય નહીં રહ્યો ખેતરમાં, ઉતારના નહીં હે, ઇસકો લેકે જાના હે. બારે જવા દે ભાઈ, કાંઈ મારા ખેતરમાં કોઈ વસ્તુ તમારી ન જોવે, તમે બધા બારે નીકળી જાઓ. રામજીભાઈ એ થઈ ગઈ સાહેબથી વાત, અત્યારે ગરમ ન પકડજો. સાહેબ કહી દો તો આ એ ખેતરમાં ન જોવે એવું પ્રેમથી સાહેબ પતે છે. નહીં નહીં સાહેબ, કોઈ વસ્તુ ન જોવે મારા ખેતરમાં. એલા ઊભી રાખ કેમ? સાહેબ તમે પ્રેમથી પતે છે, હું પ્રેમથી વાત કરું છું, એને કયો આ ઉપાડી લે, આનો એની સાહેબ એને કયો આ ઉપાડી જાય. ઓય આ ઉપડાવ તો બરાબર, પ્રેમથી વાત હાલે. અને સાહેબ કામ બંધ કરાવી નાખો, કારણ કે કાલે સાહેબને ત્યાં મળ્યા હતા અને કલેક્ટર ઓફિસે બી મળ્યા હતા. હજી સુધી કોઈ જાતનો આધાર પુરાવો આ લોકોએ રજૂ કર્યા નથી. એટલે કલેક્ટર સાહેબે બી ત્યારે એવું જ કીધું હતું કે જ્યાં સુધી આધાર પુરાવા તમને ન મળે ત્યાં સુધી તમે કામ બંધ કરાવી શકો છો. બીજી વાત રહી કે આ લોકોને જે હુકમ કરેલ છે, બંધ કરજે એ ભાઈ, ઓય કામ બંધ રાખજે.
આને સાહેબ આમને કયો બંધ કરી નાખ કામ.
પછી બીજી વાંધો નહીં સાહેબ, હા તો વાત કરી લી, ત્યાં સુધી એમને કહો કામ બંધ રાખે.
ના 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 સાહેબ આવે ત્યારે તમે ચાલુ કરજો. અટાણે શું હોય કે કલેક્ટ કલેક્ટરે સાહેબ ચોખ્ખું કીધું છે કે સડસઠ મીટરનું મેં ઓર્ડર હાલો કર્યો નથી એમ કે, પણ કદાચ તમે સડસઠ મીટરનો ઓર્ડર કર્યો હોય
બોલાવી લ્યો ને સાહેબને, વાંધો નહીં સાહેબથી જ વાત. એ ભાઈ બંધ કરી નાખ અત્યારે કામ, બારે લઈ જાય જેસીબી ને બધોય.
અને લેતો જાય જેસીબી લેતો જાય બારે,
આ આ બારે ઉપાડી જાય, આ આપણામાં નથી આવતો, એમને જવા દે બારે હાલ,
જય જેસીબી ભાઈઓ તમે જાઓ દો, બારે જાઓ દો,
લે હાલ બારે જવા દે હાલ. ઓય બંધ ન કરજે જેસીબી, બારે જવા દે એમને.
જાઓ દે બારે જાઓ દે. એ
લે હુકમ નથી કલેક્ટરનું કોઈ વસ્તુ. ઓય ભાઈ ઓય છે કાંઈ તારી પાસે તો દે મને હાલ.
કોણ છે ભાઈ? આ બારે જાઓ દે,
આ રહ્યો. ઓય તને કહું હું, લે લે ઉપાડ લે. જો જેસીબી ને કોઈ નુકસાન થશે, કલેક્ટરે કાલ ચોખ્ખો હુકમ કર્યો છે કે કોઈ જાતનો અમે ઓર્ડર આપ્યો નથી.
તું ચાલુ કરી નાખ, બારે બારે રોડે લઈ લે, બારે કાઢી લે.
હવે અમારી કને આધાર પુરાવા છે, આ એના કને કાંઈ નથી. જેસીબી ને નુકસાન થશે, આ કોઈ જવાબદાર નહીં રહે,
ના ના એવું સાહેબની પાસે કંઈક હોય બરાબર તો તમે પાંચ મિનિટ પાસે લઈ આવજો.
બતાવી દે.
અટાણે ગાડી ગાડીને મજૂર બારે કઢાવી લ્યો સાહેબ,
લે ભાઈ એ લે લે લઈ લે ભાઈ, બંધ બારે લઈ લે જેસીબી.
બારે બારે લઈ લે.
લે તું લોકલ માણસ આ એના ભરોસે ન રહે, તું કાઢ લે જેસીબી હાલ મારો ભાઈ હાલ, કર ઝપાટો લે હાલ.
ગામનામાં બાંધેલો ભલે બારે લઈ લે.
હાવ કુડી કંપની છે આ.
હા ભાઈ તમે બારે નીકળો.
ધંધા અત્યાચાર કરો વાળા ખોટો.
હા પણ ત્યાં સુધી બારે તો કઢાવી દો સાહેબ, પાંચ મિનિટ સાહેબ આવે વાત કરી લે, એને કયો બારે કાઢી લે
આમાં ક્યાં ક્યાં
અમે કોઈ મજૂરાને કોઈ
સાહેબ, પ્રેમથી જ વાત કરી છે અમે.
પ્રેમથી કઈ બારે કાઢી લે અને તમારી પાસે કંઈક હોય ને લઈને આવો તો પછી લઈ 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 આવજો અંદર.
એને કહી દો સાહેબ તમે જ બારે કાઢી લે, બરાબર છે. કોઈ વસ્તુ ખોટી ન બને, પ્રેમથી પતી જાય, વાત થાય પૂરી. મેં કોઈ તુકારો સાહેબ કોઈને નથી આપ્યો એટલે. અને આ ભાઈ લોકલ છે, એને પ્રેમથી કીધું છે કે જેસીબી તું કાઢી લે,
લઈ લે ભાઈ, લઈ લે બારે લઈ લે.
લે લે ડ્રાઈવર બે જાય જેસીબી ઉપર મારો ભાઈ હાલ લે સાહેબ કહી દો તો.
હા
હા બસ, આ આ આ લઈ લ્યો સાહેબ બારે. એને કયો લે ભાઈ બેસી જાલ. સાહેબ હવે કીધું લઈ લે જેસીબી બારી હાલ.
જાઓ દે ભાઈ, જાઓ દે. કોણ છે ડ્રાઈવર? આ ભાઈ?
ના ઓર્યો ભાઈ બેસી ગયો ડ્રાઈવર.
જાઓ દે ભાઈ, લઈ લે, રોડે લઈ લે.
બસ જવા દે આમને.
પાંચ મિનિટ આવે.
સાહેબ પાંચ સાહેબ આવી જશે, પ્રેમથી વાત થઈ જશે, અમારે કાંઈ નથી કરવું, બરાબર? કારણ કે અમે અમે બધું લઈને આવ્યા છે આ આધાર પુરાવા. આ લોકો આધાર પુરાવા વગર કામ કરે છે સાહેબ. લે ભાઈ બંધા લઈ લે હાલ.
હમણાં આવતાર ભાઈ, હમણાં આવતાર, બહાર જાઓ દે.
હવે તો સાહેબે ઓર્ડર કરી દીધો છે, હવે લઈ લે.
એકવાર સાઈડમાં રાખી લે ને, સાઈડમાં રાખી.
હા બસ બારે કાઢી લે, બારે બારે ભાઈ, ખેતરમાં નહીં. લે એ ઈ ઈ જવા દેવાનું છે. એ ભાઈ સાહેબ આય નહીં રહ્યો ખેતરમાં, ઉતારના નહીં હે, ઇસકો લેકે જાના હે. બારે જવા દે ભાઈ, કાંઈ મારા ખેતરમાં કોઈ વસ્તુ તમારી ન જુએ, તમે બધા બારે નીકળી જાઓ. રામજીભાઈ એ થઈ ગઈ સાહેબથી વાત, અત્યારે ગરમ ન પકડજો. સાહેબ કહી દો તો આ એ ખેતરમાં ન જુએ હો, પ્રેમથી સાહેબ પતે છે. નહીં નહીં સાહેબ, કોઈ વસ્તુ ન જુએ મારા ખેતરમાં. એલા ઊભી રાખ કેમ?
એટલે ભાઈ એમ નહીં,
સાહેબ તમે પ્રેમથી પતે છે, હું પ્રેમથી વાત કરું છું, એને કયો આ ઉપાડી લે. આનો એની સાહેબ એને કયો આ ઉપાડી જાય. ઓય આ ઉપડાવ તો બરાબર, પ્રેમથી વાત હાલે. અને હાલો એ બધા મજૂર બહાર નીકળો, હાલો ખેતરમાંથી. સાહેબ મજૂર એ બધા બહાર કઢાવી દો, પ્રેમથી કઢાવી દો. હાલો
શું છે તમારું, શું છે અહીંયા ભાઈ? તમે આમ આમ કહો છો એટલે શું છે?
લ્યો હાલો નીકળો બહાર હાલો. કે તમારા બાપના ખેતર તો છે નહીં,
કઈ છે ને ભાઈ,
બારે નીકળો, બારે નીકળો.
બહાર નીકળો. મારા ખેતરમાં કોઈ મજૂર નહીં હો, બારે બારે, એ ખેતરમાં નહીં, સાઈડમાં નહીં, બારે બારે. મારું ખેતર છે આ, હાવ બારે. તમારા બાપનું ખેતર છે, નીકળો બારે. એ ભાઈ એ આ હાથ રાખ્યો લે, અડાડ્યો તો બારે નીકળ.
હાથ ના અડાડો. ભાઈ હાથ હાથ નથી અડાડ્યો કોઈને, અડાડવાનું છે નહીં.
સાહેબ તો એને કયો બારા નીકળે. એ ભાઈ બારા નીકળો, હાલો ખેતરમાં દે. કોઈ મજૂરમાં એ આ ઉપર તારા સાધન હાલ, બધાય બાર આવો.
દાદાગીરી ના કરો. હાથ પણ એમ નહીં,
સાહેબ એ આ મારું જ ખેતર છે હો. એ ખેતરમાં કોઈ મજૂર નહીં, બારા નીકળો હાલો, બધાય બારા નીકળો મજૂર હાલો. કે તમારા બાપનું ખેતર છે, નીકળો બારા હાલો.
કોઈ હાથ નથી અડાડ્યો.
હાથ નથી લગાડ્યો. એ બારે નીકળો, બારે નીકળો.
સાહેબ પ્રેમથી પતે, આને કયો બારે નીકળી જાય.
સાહેબ
મજૂરને બારા કાઢો, મારા ખેતરમાં નહીં.
હા સાહેબ, રોડ બાજુ એને કઈ રોડ ચડી જાઓ, બારે બારે નીકળી જાઓ. સાહેબ આવે ત્યારે કઈ વાત થાય, અટાણે એને કઈ બારે નીકળી જાઓ બધે.
રોડ રોડ ટપાડી દો.
જ્યારે જોઈ ત્યારે તો આ ખાલી વસ્તુ
અને કાંઈના બાપનું ખેતર તો છે ને, ઈ રહ્યો એમ કહે છે કે નહીં નીકળે.
કઈ છે તો યાર.
ભલે ને કેમ, કે તારા બાપનું ખેતર છે, ભલે ને કેમ ભાઈ.
ખોટું ખોટું ઉશ્કેરાવમાં, ખોટા ઉશ્કેરાવમાં હાવજી મન બોલવામાં સભ્યતા રાખો ભાઈ.
પણ તો સાહેબ એને કયો બાર ઈ વાત કરે છે. સાહેબ તો એને કયો ઈ કેમ બહાર કરે છે, બારા નીકળો હાલો. હાલે ભાઈ બારા નીકળો મજૂર હાલો બધા. એ ભાઈ બારો નીકળ હાલ. ક્યો? અરે ખેતર મેરા હે તો સાहब ક્यों બોલેગા?
સાહેબ કા થોડા સાહેબ કહે બહાર, આપ બહાર નીકળો.
સાहब का ખેત થોડા ના હે. સાહેબ સાહેબ પ્રેમથી તમે કહો છો ને, અમે પ્રેમથી વાત કરી, એમને કયો બારે કાઢે.
તમે જો આ મજૂરી ખોટું એલિગેશન કરો.
પણ તો આને કયો બારે કાઢે સાહેબ? ઈ રહ્યો સમજતો જ નથી ગુજરાતી ભાષા, શું કરું?
મહારાજ મેં એવું કીધું કે પાંચ મિનિટ જારો, સાહેબ આરી વાત કરી લે, સાહેબ કે સાહેબ
પણ સાહેબ મજૂર બારા નીકળી જાય પણ
પાંચ મિનિટ પછી ભલે ના આવી,
કે એટલે બધું નીકળી જાય બહાર.
બારે ઉભા રહીએ, મજૂરને બારા ઉભા રાખો સાહેબ.
સાહેબ આવે તો અંદર પતાવે, ભલે ના આવી જાય અંદર. એમાં
પાંચ મિનિટની જ વાત છે ને, ક્યાં જાજી
ના ના સાહેબ,
પાંચ મિનિટ
તમારી પાસે જાજી વાત છે?
પણ
પછી, પાંચ મિનિટ અહીંયા ઉભા, બારે
આ તો તમે ખોટે ખોટું ઘર્ષણ કરો તમે,
મારી વાત છે.
યાર,
હાવ લીધા
ના ના
ના ના ના,
નહીં સાહેબ,
લીધા વગરનું ઘર્ષણ કરો.
કોઈ વસ્તુ નહીં સાહેબ, પ્રેમથી જ વાત કરી છે અમે.
હાલે યાર, બે બે મિનિટનું કામ છે. બારે એવું સાહેબ આવે વાતચીત થાય પછી ભલે આવતા રહે અંદર, એમાં
અહીંયાને કયો બારે ઉભા રે બસ.
અરે આ તમે બે મિનિટ જતા રહ્યો તમે.
ક્યાં કઈ હતો એવું.
અને ગઢવી સાહેબથી એ વાત થઈ, બરાબર છે.
હા,
એટલે આ લોકોને તમે કયો બારે ઉભા રે, ખેતરમાં નહીં કોઈ,
સાહેબ આવે અને પછી વાતચીત થાય પછી અંદર લઈ લેજો.
તમારે કોઈ વસ્તુ નથી કરવાની.
બરાબર છે. ઈરાઈ આમ ઈરાઈ ચોખ્ખી ના પાડી દે એ વસ્તુ ખોટી.
કોઈને કાંઈ નથી કરવા, ખાલી ખેતર બહાર નીકળી જાવ એટલે બસ.
અને કાગળ હોય, આધાર પુરાવા હોય તો આપે, આધાર પુરાવા હોય તો અમે કાનૂની રીતે કરવા તૈયાર છીએ.
શું આમાંને શું કીધું પેલો?
અહીંયા કે નથી આધાર, નથી પુરાવા, કોઈ વસ્તુ છે નહીં. હાવ તાકાત અને તાનાશાહીથી કામ કરે છે.
કામ કરવાનું કોઈ પરમિશન બતાવી દો, કરો કામ.
હા, તમે જુઓ છો
અમે કોઈ પોલીસ વિરોધ કોઈ કામ કરવું માંગતા નથી, છતાંય અમારા વિરોધમાં જાય છે રહ્યા.
કા ભાઈ કાકા?
દારૂની મહેફિલું થાય છે સાહેબ, અહીંયાના કંપનીના માણસો કરે છે.
હા,
હું અત્યારે વિડીયો બતાવું.
જાવ દે જાવ દે ભાઈ,
લ્યો હવે સાહેબ તમે ઓર્ડર કરો કે અમે કરીએ ઓર્ડર? અમે તમારી મર્યાદા રાખી છે યો સાહેબ.
આપ લોગ ક્यों ऐसा ऐसा करते
પાંચ મિનિટ જાળવી.
ના સાહેબ, બારે કઢાવો, બારે ઊભા રહેશું, બારે ઊભા રખાવો અહીંયાને, નીકળી જાઓ બારે.
મિનિટ ઊભા હોય જેસીબી ઉભી રહી ઊભા રહી જાય.
હાલો.
आपको कुछ भी नहीं बोला ने? दो मिनट।
સાહેબ આપણે જોઈએ, કાલ અમે કલેક્ટરને મળ્યા હતા, બરાબર? તો કલેક્ટર સાહેબે એવું કીધું કે મેં આ લોકોને કોઈ જાતની મંજૂરી આપી નથી, બરાબર? અને કદાચ આપણે બાય ચાન્સ સમજીએ હાલો કે એની ઓલી કંઈક અઢારસો પિચ્યાસીની કલમ મુજબ કદાચ એ લોકોએ મંજૂરી આપી હોય, બરાબર? તો સડસઠ મીટર કોરિડોરની આપી, સડસઠ મીટર કોરિડોર પછી તો કાંઈ આપી નથી અને કલેક્ટર ચોખ્ખી ના પાડે.
મજામાં છે ને? એ અમારા શું આશીર્વાદ?
તો અમારું કહેવાનો મતલબ સાહેબ એ છે કે તમે સડસઠ મીટરની અંદર કામ કરો, સડસઠ મીટરથી એક ઇંચ પણ બહાર ન જાય.
અમે તો આયા મુંબઈથી પાછા તમારા આશીર્વાદ લેવા.
જે બાકીની બારે વસ્તુ નાખેલી એ ઉપડાવી લો. તમે તમારો કોરિડોર જે સડસઠ મીટરનો આવે રહ્યો એ સડસઠ મીટરની અંદર કામ કરો, તમને નહીં રોકાવ્યું. બાકી સડસઠ મીટરથી અંદર જો આ રસ્તો નથી એમનો, સડસઠ મીટરની બારે સડસઠ મીટરની અંદર તમારે જે કરવું એ કરો.
આ જે એમણે રસ્તો પાડ્યો છે ને સાહેબ, એનું એમણે એમને નોટિસ નથી આપી. પછી આ ખેતરમાં હવે મારે અત્યારે જીરું વાવવું છે, બરાબર?
બીજા કોઈ રસ્તો કે ઉપયોગ કરવા માટે નથી એમ.
મેં ખેડૂતને આપી દીધું છે જીરું વાવવા માટે. હવે આ બધો એનો સામાન પડ્યો હશે તો ખેતી કઈ રીતે કરશે સાહેબ? એટલે વાત શું છે કે ભાઈ સડસઠ મીટરમાં જે થાંભલો આવે છે એ અને સડસઠ મીટરનો કોરિડોર, એને ઈ આ તો પરમિશન મળી નથી ને એને, બરાબર?
સડસઠ મીટર બારે ન નીકળો, આ તો પરમિશન નથી.
પછી આ ખેતરની એને પરમિશન નથી, પછી એને જે આ સિમેન્ટ રેતી નાખી એની પરમિશન નથી, અને નથી આધાર પુરાવા સાહેબ.
તમારે સડસઠ મીટરની અંદર જે કરો એ કરો, તમને નહીં રોકી. બાકી સડસઠ મીટરથી બારે સાહેબ જ્યાં ગેરકાયદેસર તમે આ પ્રવૃત્તિ કરાવો આમની પાસે, એ સાહેબ ખોટી છે. અને તમારી પાસે કાંઈ પૂરક હોય
અને અમે કહી છીએ કે આની પરમિશન હોય તો એ લોકો ભલે કામ કરે, અમારી કોઈ ના નથી. એ લોકો અમને પરમિશન નું લેટર બતાવે એટલે અમે કામ કરવા દઈએ. પછી શિવજીભાઈની અને આપણે ગઢવી સાહેબની પણ વાત થઈ ગઈ છે ફોન ઉપર, બરાબર છે? એટલે એ રીતે તમ તારે તમારે જે પણ કરવું હોય એકવાર ગઢવી સાહેબથી વાત કરી લો અને અમારા જે પણ ડોક્યુમેન્ટની અમારી માંગ છે એ ડોક્યુમેન્ટ અમને આપી અને તમે કામ ચાલુ કરો.
ના ના, તમને એટલે આખા ખેતરની તો પરમિશન કલેક્ટરે નહીં આપી હોય, સડસઠ મીટરના પૈસા આપવાના, સડસઠ સડસઠ મીટરની આપી હોય તો સાહેબ સડસઠ મીટર બાજુ બારે આ બધી વસ્તુ નખાવો તો એ ઉપડાવી લ્યો અને બાકી તમે તમારું સડસઠ મીટરની અંદર કામ ચાલુ રાખો.
અમારે એમાં તો ઓલા કાઠિયાવાડમાં કહેવત છે કે તમને મકાન વેચ્યું છે પણ ખેતી નથી વેચી એમ.
એ તો ના ના પણ હા
ખેતી એમાં દરરોજ ટીંગાડવા આવશું એમ.
હા આવશે, બસ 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 એવું જ છે સાહેબ, બરાબર.
એ તો સડસઠ મીટરની અંદર તમે ગમે તે કરી શકો. બારે તો સાહેબ આ રસ્તો કયો છે બરાબર, સડસઠ મીટરની બારે તો ન કરી શકો ને કઈ.
મેં કીધું એમ મકાનમાં
પણ આપણે દસ્તાવેજ
હા, ઈ જ વસ્તુ રાખો સાહેબ. પણ કહેવાનો મતલબ કે જ્યાં સુધી
આપણે સાહેબ દસ્તાવેજ કરાવી હોય એની અંદર રાખ્યું હોય કે પાંચ બાય પાંચ.
નહીં સાહેબ, રસ્તો ક્યારે મળે સાહેબ?
રસ્તો બેઠકથી મળે
ના ના ના, નથી કરતા સર્વે.
રસ્તો બેઠકથી મળે સાહેબ.
કરેલું.
વાતચીતથી લઈ.
કોઈ વસ્તુ કરાવેલ નથી સાહેબ.
બેઠકથી રસ્તો મળે એ સો ટકા. આપણે બેઠક કરી ને રસ્તો બેઠકથી મળે.
બરાબર. અને તમ તારે આપણે એમને કહીએ છીએ કે તમારી પાસે જે પણ આધાર પુરાવા હોય એ તમે અમને રજૂ કરો, અમે એના ઉપર કામ કરવા દઈએ. બાકી ખોટી તાનાશાહી ક્યાં આપ્યા?
આધાર પુરાવા તમે ગયા હતા ને કલેક્ટર સાહેબ પાસે ને કલેક્ટર સાહેબે કીધું છે
નથી આપ્યા.
એ તમને આધાર પુરાવો બધું ત્યાંથી જ મળે, અહીંથી કઈ
કે સડસઠ મીટરમાં કરો
સડસઠ મીટરમાં નહીં,
ન મળે.
તો
જ્યાં વિવાદ છે ને એની મંજૂરી એ સિવાયની બધી જ છે એ તો.
સડસઠ મીટરની કલેક્ટરે ચોખ્ખો કીધો કે સડસઠ મીટરની મેં મંજૂરી આપી, સડસઠ મીટર બારે બારે મંજૂરી મેં નથી આપી.
ના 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 સાહેબ, કામની સંસદ મીટરની જ આપી છે, આની મંજૂરી નથી. અહીંયા આ મૂકવાની, અહીંયા કને કાંકરી ખાલી કરવી, રેતી ખાલી કરવી, આની મંજૂરી સાહેબે નથી આપેલી, આની મંજૂરી નથી આપેલી.
કેમ કરો નુકસાની હાલો
એટલે એક મિનિટ ગઢવી સાહેબ થી વાત કરી અને પછી રિટર્ન કરો સાહેબ.
હાલો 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 હાલો
એક મિનિટ, એક મિનિટ,
હાલો આવી જાઓ, હાલો હાલો હાલો
હાલો હાલો ભાઈ, હાલો
આને પ્રેમથી વાત કરો સાહેબ. એમ નહીં, પણ પેલા આ સાહેબ, પણ સાહેબ કયા હિસાબે, કયા હિસાબે તમે કયા હિસાબે રિટર્ન કરો એ વાત કરો
હાલો ઓય
પણ સાહેબ
પેલા. પણ કયા હિસાબે, કયા ગુનામાં, કયા હિસાબે?
હાલો પેલા લઈ લઈએ. હાલો હાલો નીચે આવો બધા જલ્દી. હાલો
હાલો,
અમે બીજી કઈ વાત કરતા નથી. ના ના, અંદર અંદર તો આવી જશે.
હાલો હાલો ભાઈ બેસો. હાલો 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 હાલો.
દસ દસ હજાર વાળા દલાલી બર કરે લે આપણી સામે. પોતાની ઓકાત ને વેલ્યુ જુઓ ને પછી વાત કરજો આગળ.
અમારા બાપની મિલકત છે.
લ્યો હાલો ભાઈ, બહાર નીકળો. તમને કંપની વાર ખબર નથી પડતી બહાર નીકળવાનું કહું છું એમાં? સાહેબ કયો ને હવે આયા ને હવે હદ બાર થાય છે રહ્યું.
એક ઓલા શૂટિંગ વાળો ભલે રહી જાય, બાકીને બહાર નીકળો.
હા,
અને તમને તો અમે પ્રેમથી, આ તમારી ગાડી ઊભી, મેં કીધું સાહેબ એમની તમારી ગાડી ઊભી, તમને કીધું તો પછી
લૂંટ કરવા આવ્યા છે. તમે તો પાછા હાલતા લૂંટનો ફરિયાદ કરશો અમારી ઉપર. અમે લૂંટ કરવા તો આવ્યા નથી અહીંયા સાહેબ.
ના ના, શૂટિંગ વાળો ભાઈ ભલે રહ્યો, બાકીને બધા બહાર નીકળી જાઓ.
હા,
હા હા,
કોક વાય વાય સમજો ને, અમે આતંકવાદી તો સહી નહીં કઈ.
લુખાઓ પોતે છે, બાપ દાદાનું કાંઈ મૂક્યું નથી એટલે બીજા ઉપર આવે છે રહ્યા.
હા
કાંઈ નથી દીધું, દેવું નથી સાહેબ. હવે નીકાળો ને તમે પ્રેમથી યાર, આ ખોટું બર કરે છે. હવે આ ઉભો તે, આ ઉભા તે તકલીફ જ આય, પણ એને કયો બારે જઈને ઉભો વાત કરે, બરાબર છે?
હા, આપણે ક્યાં કોઈ સાહેબ કોઈ વસ્તુ આમાં હા
બર જ ઈર્યા કરે છે ખોટું. અમે તો પ્રેમથી વાત કરી છે રહ્યા, અહીંયાને ખોટી તાનાશાહીની ઓલી કરવી છે.
હા,
લ્યો સાહેબ પ્રેમથી તમે કહો ને અમે કહેશું તમને એમ થશે કે સંઘર્ષ થાય. વગર રડે તો હાથ અડાડવા જાય. આ એવા તો લુખા છે કે ખોટા કેસ કરે છે, લૂંટનો કેસ કર્યો પાછો.
ખોટા કેસ કરી દીધા પ્રેસ મીડિયા ઉપર, લૂંટ.
વિચાર કરો, લૂંટ તો તમે મચાવી છે. આ
ખેડૂત ઘણા રૂપિયો નથી એને કઈ રૂપિયો છે.
હા, પીઆઈ સાહેબની અને શિવજીભાઈની વાત થઈ ગઈ છે, બરાબર. અને કલેક્ટરથી કાલ વાત થઈ છે, કલેક્ટર સાહેબે એ જ કીધું છે. હા, આવો. અને બીજી વસ્તુ કે હુકમ હોય તો એમને ખાલી સડસઠ મીટરનો જે એમનો થાંભલો નાખવાનો, એ આ જે બધી વસ્તુ એણે નાખી છે ને, આ બધું ગેરકાયદેસર, આ બધું એના બારે કરવાનું હોય. ખેતરમાં કોઈ વસ્તુ નહીં આવે. પછી આ જેણે રસ્તો બનાવ્યો છે એ રસ્તાના એના કને કાગળિયા ડોક્યુમેન્ટ અમને પહેલા પૂછવાનું હતું, પછી એણે એ કાંઈ કોઈ વસ્તુ કરી નથી, બરાબર. એટલે હવે આ લોકોને તમે પ્રેમથી સાહેબ કહી દો બારે નીકળી જાય, બરાબર. આવી ગયા ને? હા, તો વાંધો નહીં, હું સાહેબથી વાત કરી લઉં. જો આધાર પુરાવા છે તમારી કને કાંઈ કાંઈ કેમ કાંઈ ન હોય તો શું તાનાશાહી હોય? કેમ આધાર પુરાવા ન હોય બેન? મારું પાકીટ ખોવાઈ ગયું છે, તમારી કને આધાર પુરાવા નથી, કેમ ન હોય? આની પેલા પણ પાકીટ ખોવાઈ ગયું હતું ત્યારે આ લોકોએ રૂપિયા લઈ ગયા હતા, અને આજ પણ. કયા ગુનામાં લ્યો છો એ તો કયો, પણ કયા ગુનામાં? દારૂ એમ નહીં, આજે દારૂની મહેફિલ થાય એ ખેતરમાં, બતાવ વીડિયા, એને પકડો ને. દારૂ બિયરની મહેફિલો ચલાતી નથી અને ખેડૂતો ઉપર આક્રોશ કરવા આવો હો. મારો મારો ઈ મારશે, તાનાશાહી કરો છો.
તાનાશાહી નહીં સાહેબ.
શું કામ સાહેબ આવી રીતે અત્યાચાર કરો?
તમારી કને આધાર છે? એમ નહીં, આધાર પુરાવા હોય તો દો, બતાવો આધાર પુરાવા.
આ દમનગીરી.
કાલે તમારા સાહેબ પોલીસ સ્ટેશને જવાબ નતા વારી શક્યા.
એ સાહેબ, આ આ તમારી તાનાશાહી છે સાહેબ. ખેડૂત થી જો કોઈ સાહેબ વાત વાત કરવા નથી માંગતા.
છે આધાર પુરાવા કાંઈ છે? વાત કરો ને, ખબર પડે હાચા હો તો. આધાર નથી, પુરાવા નથી, કોઈ વસ્તુ છે નહીં તમારી કને. અને દો આધાર પુરાવા. આધાર પુરાવા છે પેલા, પછી બે હારજો. આવી ગયા છો આધાર પુરાવા વગર. સાત જણાની પરમિશન તમે અઢીસો ખેડૂત લઈ પોલીસ લઈ આવો. તમે એટલા જો પોલીસની વર્દીનું ગમન હોય તો દોઢસો પોલીસ વાળાની સામે કંપનીનું ચેન લૂંટાઈ ગયું. આ વસ્તુમાં કેમ સાબિત નથી કરી શકતા? ત્યારે કેમ તમને એમ નથી થતું કે અમારી વર્દીનું અપમાન થાય છે? કાંક તો વર્દીની ઇજ્જત કરો
ગુજરાતમાં આખામાં દારૂ વેચાય ત્યારે એને પકડી નહીં શકતા.
ના. દોઢસો પોલીસ વાળાની સામે ચેનની લૂંટ થાય ત્યારે ક્યાં જાઓ છો બધાય? હવે બર કરવા આવો છો ગરીબ ખેડૂતો કને? જાઓ ને તમારા દારૂડિયાઓ કને, હપ્તા લ્યો છો એના કને, ખાલી વર્દીનું અપમાન કરો છો રે બધા ભેગા થઈને. વાહમું લાગે સાચું બોલી. ઉભી રાખો ભાઈ, હજી તો ગરીબ ખેડૂતોને મારવાના બાકી છે કઈ. દો લ્યો દો, આધાર પુરાવા છે કોઈ કને? કેમ દોઢસો ની સામે લૂંટ થઈ જાય છે? દોઢસો પોલીસ વાળા સામે કેમ ચેન લૂંટાઈ જાય? દો ને જવાબ દો, હાચા હો તો જવાબ લ્યો. છે કોઈ હાચા પોલીસ અધિકારી આમાં? કોઈ નથી ને હાચું? લ્યો, સ્વીકાર કરો કે અમે નથી હાચા પોલીસ અધિકારીઓ. દોઢસો દોઢસો પોલીસ ઊભા છે અને ચેનની લૂંટ થઈ જાય. હવે આપો ને જવાબ. ટેહડી ટેહડીને ગાડીમાં નાખ્યા છે, દો જવાબ લ્યો. નથી ને જવાબ કોઈ કને? ન હોય, આવું જ થાય સાહેબ, બધાને વાહમું લાગે.
મારું પાકીટ ખોવાઈ ગયું, આ બધા પોલીસ અધિકારીઓ એના જિમ્મેદાર રહેવાના છો તમે.